જે મંત્રી કવાય એને ગુજરાત અને ભારત ભૂમિનો નો કહેવાય આવા ગદારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે બોલના પ્રકરણ બાદ આપ જોઈ રહ્યા તો સમગ્ર ગુજરાતમાં ગુજરાત જુવાળ જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓમાં આ જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખોલી ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બિંદાસ લખી રહ્યા છે એટલે સૌ પ્રથમ તો થરાદની જનતાને અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું કે આ ગુજરાતની જનતાએ ફરી એકવાર સાબિત કર્યું કે આ સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે આ રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત છે દાયકાઓથી આપણે સમયથી જોઈ રહ્યા છીએ કે સાથી તેત્રીસ જિલ્લામાં અઢીસો થી વધારે તાલુકામાં જાણે કાનૂન અને બંધારણના ધજીયા ઉડતા હોય એ પ્રમાણે જુગારના અડ્ડા કુટરખાના દારૂના અડ્ડા અને હવે તો ડ્રગ્સ નો ચારે બાજુ ચાલી રહ્યો છે

આ ગ્રસ્તો કારોબાર શક્ય નથી મીડિયામાં અને વિધાનસભાના મંચ ઉપર કેટલી કિંમતનું ડ્રગ્સ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવા માંગી રહ્યો છે હું માંગણી કરું છું આ વ્હાઈટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને ને વ્હાઇટ પેપર જાહેર કરેયા પરથી અંદાજિત ચોસઠ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે તો આજે એક એક ગુજરાતી જાણવા માંગે છે આ ડ્રગ્સ આપણા ગુજરાતમાં મંગાવી કોણ રહ્યું છે કોના માધ્યમથી આવી રહ્યું છે આમાં રાજ્યની પોલીસ ભ્રષ્ટ અધિકારીઓ ગૃહ વિભાગની શું મિલી ભગતને સામેલગીરી છે અને ડિસ્ટ્રીબ્યુટર અને સપ્લાયર કોણ છે કોણ છે અને એન્ડ એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર કોલેજ ઇસ્ટ્રી બહાર હોસ્ટેલોની અંદર યુનિવર્સિટીની બહાર છણે ચોક ડ્રસ પડી રહ્યું છે ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર કલંકની કાળી પીળી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે હું સવાલ પૂછી રહ્યો છું કોણ છે ગુજરાતનો બદમાશ મંત્રી જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની ધમની અને શીરામાં એ ડ્રગ્સ ઘૂસેડી રહ્યો છે એ માણસને કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલે પૂછીએ છે કેટલા દિવસથી મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો ખરાબ છે ચારે બાજુ લોકો કોમેન્ટ્સ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્રો આપી રહ્યા છે અને છતાં

ભરૂચ માંથી નીકળેલો જે દારૂકા્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈડી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ શું ભૂમિકા છે

ત્યારે અમે ટંકારી ચોટ ઉપર સમર્થન માં ઉભા રહીએ છીએ પોલીસ તાગાના કર્મચારીઓ જયારે ગ્રેડ પે ની વાત કરે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદી વાત કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ પર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના મંચ હોય અમે આ નાના કર્મચારીઓની પાલખી ઉભા રહ્યા છીએ તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જ્યારે આના કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈ ને ટાર્ગેટ કરે ત્યારે અમે અમને પક્ષ લેતા હોય છે મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો અને મેં શું કહ્યું થરાદની મિટિંગમાં

કે હવે આ ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર નહીં થાય હવે ગુજરાતમાં કુટરખાના નહીં ચાલે હવે ગુજરાતમાં દારૂ જુગાર નાટા જોવા મળે હવે હિન્દુ ધર્મની આસ્થાનો પ્રતિક મંદિરોની ફરતે જિગ્નેશભાઈ આવી કોઈ ફરિયાદ નહીં કરવી પડે અને ચેલેન્જ આપું છું ગુજરાતના ડીજીને ગુજરાતના હોમ સેક્રેટરીને અને ગુજરાતના મુખ્યમંત્રીને બીજું બધું તો ઠીક આદરણીય હર્ષભાઈ સંઘવી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના વિધાનસભા ક્ષેત્રમાંથી દારૂ જુગારના અડ્ડા બંધ કરીને બતાવો જે પત્રકાર મિત્રે વિધાનસભા માન્ય સીએમ સાહેબ ની ત્યાંથી દારૂના અડ્ડા ડ્રોન ના મારફતે એક્સપોઝ કર્યા એને એપ્રિશિયેટ કરવાનો હોય એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી એફઆઈઆર કરી ગુજરાતની 6.5 કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ ગુજરાતના તેત્રીસ જિલ્લાના જિલ્લા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીના તમામ તાલુકા પ્રમુખોના મોબાઈલ નંબર એ તમારા માટે હેલ્પલાઇન નંબર જ છે તમે કોઈના બાપની ચિંતા કર્યા વગર વિડિયો અપલોડ કરો સોશિયલ મીડિયામાં મને ટેગ કરો અમારા પ્રદેશ પ્રમુખ માનની અમિતભાઈ ચાવડાને ટેગ કરો કોંગ્રેસ પાર્ટીને ટેગ કરો આ મુદ્દે કોઈ કોમ્પ્રોમાઇઝ ચલાવી લેવા માં આવે અને ફરી કહું છું ગુજરાતના કોઈ પણ નાગરિકોને

કે તમારો જે રોડ મેપ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો બહુ દુઃખ સાથે કેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા કે દેશના પ્રધાનમંત્રી દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાતમાં આવે છે ત્યારે પણ એક વાત પર ગુજરાતની જનતાને બી અપીલ નથી કરતા કે તમે ડ્રગ્સના રવાડી ના કરતા એક સ્પીચ મને બતાવો નરેન્દ્રભાઈ નહીં એક સ્પીચ બતાવો બતાવો મને મિસ્ટર અમિત શાહની જ્યારે મને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ड्रग्स તાર બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા 20 25 વર્ષ તો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પર કેટલી બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ આપણા ગુજરાતમાં એવા ખતરનાક ડ્રગ્સ આવી ચૂક્યા છે કે સોમ મંગળ બુધ ગુરુ ચાર દિવસ કોઈ એક યુવાન લે અને પાંચમા દિવસે જો ડ્રગ્સ ના પડે તો ઘરની દીવાલમાં માથા પછાડે છે

એના મંત્રીઓના હપ્તા હપ્તાખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં માનજી પાછીરાવભાઈ અમને નીચે મને મારું મારું ધ્યાન દોર્યું હતું કે ગુજરાતમાં ફેક્ટરીઓ પકડાઈ છે ડ્રગ્સ ઉત્પાદન કરતી ફેક્ટરીઓ રો મટીરિયલ પ્રોવાઈડ કરતી ફેક્ટરીઓ આ શું કહેવાય ગુજરાતના પંદર સત્તર વર્ષના યુવાન યુવતીઓ શાળાઓમાં હોસ્ટેલમાં યુનિવર્સિટી કોલેજમાં જ્યાં ભરવા જતા હોય કે માણસો ડ્રગ્સ લેતા થઈ ગયા અને બધું છેલ્લા પાંચ વર્ષમાં બન્યું છે એની અગાઉના વર્ષોમાં ક્યાંક તમને નાની મોટી એવી ઘટના જોવા મળતી હતી પણ પ્રાઇમરીલી આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા પાંચ વર્ષમાં થયો છે અને સમગ્ર રીતે ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદન પત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેકે દરેક જગ્યા બી ગુજરાતપતિ એક ગુંજ ઉઠવી જોઈએ સેનો ટુ ડ્રક્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો બહુ દુઃખ સાથે કેવું મળે છે કે કેટલીક ચેનલો ચેનલોમાં મારું વર્ઝન ન આવેલી તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જોક નહિ કહું પણ એટલી જ એક કોમેન્ટ કરીશ કે

એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતા અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ થ્રી નો લાભ આવે ઓર્ડલી તરીકે એસપી ના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ અમને જોડે પગની દોરી બંધાવવા આવે છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓ પડખે આવે છે એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ પેટલર્સ અને રાજ્યના બુટલેટ

અને મને તો સવાલ થાય આદારીનું મંત્ર પોટ બનાવી છે નવાને એટલે આદારીએ પકડી જાય એની પૂછ કસ કરવી જોઈએ બિલકુલ કરવી જોઈએ બીજું બીજું ચીકનેસ મેં આપકે કહ્યું કે ગુજરાત કેન્દ્ર આખો બધું લખ છે હોય તો ઇન્ડિયન પોલીસ કર્સીવી છે આઈપીએસ બની કે છે એની બ્રિકટોની બેન બ્રિકટોની કુટુંબી જરૂરી તપસ કરે કેમની થવી જોઈએ ચોકસ થવી જોઈએ બિલકુલ થવી જોઈએ મેં કીધું એ પ્રમાણે જ્યાં એસએમસી કે જિલ્લા પોલીસ વણા ઓબ રેડ કરાવી છે થરાદ કે બનાસકાંઠામાંથી દારૂ નીકળે એને ઉચ્ચ પોલીસ અધિકારીઓના આશીર્વાદ હોય સ્ટેટ સેન્ટ્રલ આઈબી છુપડે પોલીસ ની ગાડીઓનો કાફલો એના કોર્ડન કરતો હોય

ये इंग्लिश से तुम्हें बात करी है एनी जो तुम्हें थोड़ी सी आउटलाइन आपी शको के रीते एनी आउटलाइन तून समय वापिस उ पण हाल पुरतू सोशल मीडिया मा वाले मखलो कांग्रेस पार्टी ना आगे बारो कार्यकर्ता वाले टैग करो वीडियो अपलोड करो फिटनेस नहीं फिटनेस में आपके चिंतन से बीजा मित्रों ने बरोसा एकच नहीं कोई फिटनेस आपे एक ही चिंतन से बी की बात करी 20 वर्ष की मोदी चालू करेगी चिंता से पछि आठ भ्रष्टाचार आठो गरीबी तो वृद्धि गुजरात प तो चिंता से केनो संगठन सो